કેમ છો નાના નાના બાળકો? આજે હું તમને સરસ વાર્તા કહું છું, સસારાણા સાકરિયા. સસલાભાઈની વાર્તા ગમે ને? હમ તો એક હતા સસલાભાઈ અને એક હતું શિયાળ. શિયાળ અને સસલા બંનેને પાકી ભાઈબંધી થઈ ગઈ. બે તો એવા ભાઈબંધ કે રોજ સાથે રમે. એકવાર તો બે એક ગામ ચાલતા ચાલતા ગયા. ગામમાં જતા હતા તો એને રસ્તામાં એક સરસ મજાનો રસ્તો આવ્યો અને રસ્તો ફંટાતો હતો. આગળ ગયા તો બે રસ્તા બન્યા, એક ચામડાનો અને એક લોઢાનો. શિયાળ કહે કે હું તો ચામડાના રસ્તે ચાલું, અને શિયાળ તો ચામડાના રસ્તે ચાલવા માંડ્યું અને સસલો ચાલ્યો લોઢાના રસ્તે. લોઢાના રસ્તે ચાલતા ચાલતા એક મઢી આવી અને સસલો તો ચાલતો હતો ને તો ચાલતો ચાલતો થાકી ગયો. થાકી ગયો તો એને બહુ ભૂખ લાગી હો. સસલાને એટલી બધી ભૂખ લાગી હતી તો એ તો મઢીમાં ગયો. એને એમ થયું લાવને કંઈક ખાવું મઢીમાં હોય તો. સસલો મઢીમાં ગયો અને મઢીમાં એણે આમ તેમ જોયું, ત્યાં તો સસલાભાઈને ગાંઠિયા અને પેંડા હાથમાં આવ્યા. સસલાભાઈ તો ગાંઠિયા અને પેંડા ખાધા. સસલાભાઈ તો ખૂબ ખાધું અને પછી તો લાંબા થઈને મઢીના બારણા બંધ કરીને સૂઈ ગયા. થોડીક વાર થઈને તો મઢીવાળો આવ્યો. એણે મઢીના બારણા બંધ જોયા. પછી તો મઢીવાળાએ બહારથી પૂછ્યું, એ મારી મઢીમાં કોણ છે? અંદરથી તો સસલાભાઈ ખૂબ રોફથી બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મઢીવાળા, નહીં તો તારી ઝૂંપડી તોડી નાખું. મઢીવાળો તો બીને ભાગી ગયો. ગામમાં ગયો. એ મઢીવાળો ગામમાં જઈને એક માણસને તેડી આવ્યો. એ માણસ આવ્યો, ઝૂંપડી પાસે આવીને બોલ્યો, ઝૂંપડીમાં કોણ છે? વળી અંદરથી રોફ કરીને સસલાભાઈ બોલ્યા, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ ભાઈ ભાગ, નહીં તો તારો પગ તોડી નાખું. ઓલો માણસે બી ગયો, અરે આવું તો કોણ હશે, ક્યાંક મારો પગમાં ભાંગી નાખે તો? એ તો ગયો ગામમાં ગયો. ગામમાં જઈને ગામના મુખીને તેડી આવ્યો. હવે મુખી આવ્યા. મુખી આવી અને મઢીની બહાર ઊભા રહ્યા અને પૂછ્યું, કોણ છે ત્યાં ઝૂંપડીમાં? સસારાણાએ સૂતા સૂતા રોફથી કીધું, એ તો સસ્સા રાણા સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મુખી ભાગ, નહીં તો તારું મુખીપણું તોડી નાખું. આ સાંભળીને તો મુખીએ બી ગયો, મુખીએ બીને નાસી ગયો. બધાય વયા ગયા, મઢીવાળો વયો ગયો, પેલા ભાઈ વયા ગયા, બધાય ગયા. પછી તો સસલાભાઈ મઢીમાંથી બહાર નીકળ્યા અને એ આગળ ગયા ને તો એને એનો ભાઈબંધ મળ્યો, શિયાળ મળ્યો. શિયાળને બધી વાત કરી. શિયાળને એમ થયું કે લાવને હું ગાંઠિયા પેંડા ખાઈ આવું. તો કે એક કામ કરને, એ કે આ વખતે હું જાઉં ત્યાં અને મઢીમાં જઈને ગાંઠિયા પેંડા ખાઈ આવું. તો સસલો કે ભલે. શિયાળ તો ગયો, મઢી પાસે ગયો અને પછી પાછો એણે ગાંઠિયા પેંડા ખાધા ખાધા અને સૂઈ ગયો. તો વળી પાછો મઢીવાળો આવ્યો, એણે અંદરથી બારણું બંધ જોયું અને પૂછ્યું, અંદર કોણ છે? શિયાળભાઈએ જવાબ આપ્યો, એ તો શિયાળભાઈ સાંકળિયા, ડાબે પગે ડામ, ભાગ મઢીવાળા ભાગ, નહીં તો તારી ઝૂંપડી તોડી નાખું. મઢીવાળો તો હવે ઓળખી ગયો, આ તો શિયાળ છે. એટલે મઢીવાળો કે ઓ, આ તો શિયાળ છે. એટલે એણે બારણા ખોલી નાખ્યા. અંદર જઈને શિયાળને એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો, ખૂબ માર્યો. શિયાળભાઈને ગાંઠિયા પેંડા ઠીક ઠીક મળ્યા અને શું મળ્યું? માથેથી હમ માર પડ્યો. એટલે કોઈની ઝૂંપડીમાં જવાનું નહીં અને બીજા કોઈની નકલ કરવી નહીં. વાર્તા સાંભળવાની મજા આવી ને? જય શ્રી કૃષ્ણ.